તો હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો ગાઈસ, હું જઈ રહ્યો છું અમારા ઘરે આંબો છે ત્યાં હું જઈ રહ્યો છું. જોઈએ છે આપણને પાકી કેરી મળે તો ખાઈશું. હું જઈ રહ્યો છું ત્યાં, તમને બતાવું હું ત્યાં જઈ રહ્યો છું. જો આ આંબો છે, આપણે ગોતીશું, જો પાકી કેરી મળશે તો. ગેટ ખોલી લઈએ પહેલાં, પછી બંધ કરીશું. જો ગાઈસ, આપણે આંબે તો આવી ગયા છે, પણ પાકી કેરી મળે તો ખાઈશું. છે ગાઈસ, જો આ પાકી કેરી હતી પણ કોઈ જનાવર ખાઈ ગયું છે. કાશ એક પાકી કેરી મળી જાય તો મજા આવી જાય. ગાઈસ, કેરી તો બહુ है પણ પાકી કેરી છે નહીં. જો આમ તો બહુત વળગી હે, લેકિન પાકી કેરી નથી. ગાઈસ, પાકી કેરી તો નથી, મળી જ નથી. આ મળી તો છે, કેવી છે જોઈએ. અરે યાર, ખરાબ થઈ ગઈ છે. જો નહીં તો આ કેરી પક ગઈ थी, लेकिन ये खराब हो गई है। कुछ जानवरों ने खा भी ली है और ख़राब भी हो गई है। हमारे किस्मत में कैरी भी नहीं है। देखो ना, इतने सारी कैरी है लेकिन हमारा किस्मत में है ही नहीं। તો ટાટા ગાઈસ, તો આપણે ફરીથી મળીશું હવે નવા વિડીયોમાં.